નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સંઘ પ્રદેશ દમણના ભેસલોરથી કુંતા વચ્ચે પસાર થતો રોડ અને રોડની વચ્ચોવચ્ચ તળાવનું નિર્માણ આ કોઈ પ્રદેશની સુંદરતા અને રોડના બ્યુટિફિકેશનમાં ચાર ચાંદ લગાવતો નવો પ્રોજેક્ટ નથી, પણ નવા બની રહેલા રોડની વચ્ચે વરસાદી પાણીના ભરાવાને કારણે ઉત્પન્ન થયેલી નવી સમસ્યા છે. આમ તો ભેસલોરથી કુંતાને જોડતો એક કિલોમીટરના રોડનું નવીનીકરણ છેલ્લા એકથી દોઢ વર્ષથી ચાલુ છે. જો કે અગમ્ય કારણોસર રોડનું કામ અધૂરું મુકાતા અહીંથી પસાર થતા વાહન ચાલકો અને સ્થાનિક લોકો અગાઉથી જ ભારે મુશ્કેલી વેઠી રહ્યા હતા, ત્યારે જાહેર માર્ગ પર બનેલું આ ગંદા પાણીનું તળાવ આસપાસના સ્થાનિક લોકોના આરોગ્યને જોખમાવી રહ્યું છે અને પ્રદેશનું સંવેદનહીન હેલ્થ વિભાગ ગાઢ નિંદ્રામાં પોઢી રહ્યું છે. ત્યારે માત્ર ડેન્ગ્યુ રથને લીલી ઝંડી આપવી અને મોટી મોટી જાહેરાતોના ઢોલ પીટવાને બદલે વહીવટીતંત્ર ગંદા પાણીનો નિકાલ કરીને ખાડાઓમાં કપચી પાથરીને મચ્છરોના ઉદ્ભવ કેન્દ્રના સમૂળ નાશની જમીન કાર્યવાહી હાથ ધરે તેવી માંગ દમણવાસીઓમાં ઉઠી રહી છે.